આ આ આ આ સો ટકા પગ ભાજી ગયો. ઓહ. આ આ આ રોટલા કરનારી નથી એટલે ભૂખ ભાગવા હારું પપાયો ખાવા ચડ્યો, પડ્યો ને ભાજી રહ્યો આજ તો. અને કાપી નાખી હવે. યાર હાલો હતું ને તો પપાયા ઉધી કાપીને બધું પોય પાડું હતું ને હવે તો. એ ચેરાજી, એ ચેરાજી, સો ટકા આજ તો ફ્રેક્ચર થઈ ગયું.
अरे एक्साइटमेंट मतलब क्या?
એ ચેરાજી, એ ચેરાજી, અલા એ ચેરાજી, એ ચેરાજી.
ये क्या है?
આ હોટાનો કોઈ ટવકો હફલામ લાગતો નહીં. હોટા હોય ને મરી જાય લાગે. લાવો એક વખત તૂટી જાય ટવકો પાડ. એ ચેરાજી, એ ચેરાજી, અલા હોભળે એમ જ નહીં. એ ચેરાજી, અલા પગ ભાજી જો મારો.
डेढ़ सौ रुपया देगा।
એ ચેરાજી, અલા પગ ભાજી જો, ઉઠો કે.
चलो।
અલા પગ ભાજી જો.
छीन टपाक डम डम।
એ અલ્યા પપ્પા ખાવા ચડ્યો તો
કોણ પડ્યો છે? પપાયા વાળી
આ પગ ભાજી જો છે.
ચિયા પગે શું છે?
અલા ઈ લે, અરે પગ ભાજી ગયો છે. જો તો પૈસું છે. અલા વા દુખાઈ દે, દુખાઈ દે, દુખાઈ દે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
પણ શું તારા પપાયું ખાવા વળગ્યું તું અહીંયા?
અલા ભૂખ લાગી હતી તો પપ્પા ખાવા ચડ્યો તો હવે ચે મારા બાયડી દે રોટલા ઘડી આલે.
ચોખા વોખા બાપીને કામ પર
ના અલા એવું પપ્પા ખાવું તું હારું હારું.
હવે ખા પરું લે, પડ્યો પડ્યો ખાધી હવે. તારો બા સેવા કરશે હવે.
ઊભો રે, કઈ કરો, ઊભો કરો.
ઓને પણ એવો ફસાયો છે ને એટલે મારે કોમો પાર આવતો નથી ને વસમાં હોટે એવું કરીને વેચ્યું છે ને તો ઉલેણી મત કને.
અલા દુખાય, અલ્યા અલ્યા પણ દુખાય છે.
લે ઓમ ગભા ઉપર હાથ રાખ, ઓમ રાખ.
લ્યો મને દવાખાને લઈ લો.
દવાખાને તો લઈ જશે પણ હું અમારી પથારી ફરી જવાની છે ને હવે.
તમારી ચેની ફરે પથારી
रुको जरा।
તારે ક્યાં ડોશી બીજી છે?
દોષિત નહીં, પણ તમે આવજો ને કોમ કરવા.
તારો બા સેવા કરે, હું મારે હું ઢોરણ સાર નાખું કે તારી સેવા કરવા હું?
અલ્યા ચહેરાથી વધારે દુખાય છે હવે, હેડાય મેં નહીં મારાથી તો.
અમન તો ઉભો રે ના, બિહારો નથી.
મને બિહારો, ઓય બિહારો બિહારો તો
અમન તો ગણતા નથી, આઢું આઢું કરતા હોય આખો દાડો.
મોતે લઈ જાતો
મારા આઢું ઓમ ને મારા આઢું ઓમ, આઢું બોલા પરો દા.
હાડું મારે ફોન કરવો પડશે.
બસ ફોન કરો છો,
મને તમે ફોન કરી આલો.
બસ કરી આલું તો મોથા તો લઈ જવા જા.
તમે અમે તમે શું સેવા કરો મારી? મારા હાટું દાઈન કરશે સેવા મારી.
ઓટો થઈને છે આઢું હવે કરાઈ તો તું.
એવું છે.
તો મારા શું કોઈ ખબર તો કોઈ પડતી નથી કે મારે હાડું આવે સેવા કરે,
મોતો એટલે તમે કીધું એટલે મેં કીધું ભરવું.
વગર પૈણે હાડું હોય. આ તો દખમન દખમ.
હવે મોપોય બેહારો એમ નહીં દેવરાય, દેવરાય એમ નહીં.
હું બેસું મોથો લાવ.
બેહારો બેહારો.
बड़ा हरामी हो बेटा।
કોઈ તારો ભેરું બીજો હોય ને આઈને સેવા કરે ભલે.
Bye bye, tata, good bye, ગયા.
તેરા પપ્પાએ કામ કરી
ઈ ભપાય હું પછી કાપો છું. તું કોઈ મોથામાં થોય ગાડી બોલાવવી પડશે ને દવાખાને લઈ જવું પડે. મારે એકલાથી તો ગર્યો રહેતો નથી. પર હું દિનાદિન ફોન કરું, દિનોદિન બે થી લઈ જા અને પછી તારા ઓલા
પણ એમને તમે આ જુઓ તો ખરી પેલું શું શું છે.
પગે ફ્રેક્ચર થઈ ગયું. હું તો ડોક્ટર બીજો તું મને ખબર પડે.
તો ડોક્ટર હું હાથ હોય દવરાય એમ તો નહીં.
ઈ તો ફોટો પડાવશે તારે ખબર પડે ગયો. ઓલા તારો ભેરું ના આવતો તમે બે ભેગા ના રહેતા આખો દાડો.
કોણ ઓય ફોન કરો ફોન કરો.
ઓલા નરેશદીન બે આખો દાડો ના રખડતા. પેલો દિનાદિન બોલાવે છે, ઈ ચાર બાર ગામથી આવે તરત.
હા તો ફોન કરો, દિનાદિન ફોન કરો. દુખાય રે.
ये भी मेरी गलती है।
એટલે આજ ફોન કરો કે ચેરા નહીં
ફોન તો કરું છું કરું છું પણ હવે ઉપાડે તાર નહીં.
તો ઘરે નહીં હાથ જાઓ.
હું હાજીને આવતો રહું તરત જ. લે આયા હું આ મર્યા હું ચીડી ચીડી તરત ગોળી ગુણી થાયા.
પગ હવે હું તો સડેરો છે.
એટલે શું શું સુરેશ નહીં
એટલે ઉપાડાનો લઈ દે દવાખાને લઈ જવું પડશે. એટલે નોતો નોતો કરતો એટલે પપ્પાયું ખાવા ચડ્યું અહીંયા તારી.
એવું છે એમ ને? હેડો બેઠો કરો દાડો દાડો. શું લેવા પપ્પા એના લેટવા છાતા આટલો બધો દિવસ છે લેટવો?
એટલે ભૂખ લાગી હતી એટલે
તો હાસી રાસી રોટલો બાપીને ખાધું પણ હોત તો
લોટલા થાય
રોતરા થાય છે.
બસ પપ્પા એના લેટવા જ છો.
એટલે કેટલે દવાખાનું.
આ આવ્યું બસ ઢુકડું થયો.
એટલે પણ દવાખાનું ચો હું. હલો, એટલે ડોક્ટર સાહેબ હાજર છો?
એટલે
એટલે આ અમારે સુરત થી પડ્યા છે ને પગે શું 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 છે ફોટો
એટલે મરી ગયો મરી.
બોલાવી
એટલે પગ ભાજી ગયો છે.
ફોટો પડાવી ખબર પડે ને ફ્રેક્ચર શું હોય તો એમ. એ હારું હાડો અમે આવી જા હો.
એટલે પગે દુખવા હવે તો.
હા, બસ દસ મિનિટમાં પહોંચ્યા.
અલા દુકાન અલા
એટલે પણ એ એ એ
પડ્યા છે પેલે
અલ્યા પણ એ ખબર પડે નથી પડતા હોય નેટ તો આવારા છે ને.
અલા પગ ભાજી ગયો છે, એમાંય તું દુખાડે છે, એમાંય બળતરા થવા મળી વધારે.
એમાં ડાયરેક્ટ પકડાઈને પકડી નાખ્યો.
મારી નાખે એમ છે ને બુડા.
તો પણ તું શું વાર રાખે તાર?
આ એમને એમને લંગડ લંગડ આવતા હોય.
આ આ મુદ્દે તે વધારે દુખાય જો, હવે તો વધારે બળતરા થવા મળી. અરે અરે.
એ એ આઈ ગઈ ગાડી, હવે ગાડીમાં ચડાઈને લઈ જાવ હો. એ હારો તાર. એટલે આપણે તો ઓલું ગાડી વાળું એવું ઠેકણું ધચું કોઈ દાડે એમ ના લાવો, પણ આ ઇમરજન્સી લાવવું પડ્યું.
ચહેરાથી અને તોય મારે મેકવાત ના આવ્યો, ના અડધમાં ઉતારી જતો રહ્યો.
લોપે ઉતારીને જતું રહ્યું લોપે.
દાદાગીરી જેટલો કરતો હતો એમાં પાછો.
એટલે આ ઈ ઠેકણું તો પણ એને તો કોઈ દાડો બોલાવતા નથી, પણ આ તો ઇમરજન્સી શું કરો તે કર્યું છે તે લંગડા.
તોય શીખી તારે
એટલે પણ હું તો હવે શું કરું કરું?
નકે એમ તો અમે ક્યાં બોલાવતા હતા.
એને ફોન કર્યો પર તમે એને
ઠેકડાનો ફોન આવ્યો? હે,
એટલે નવો નંબર છે,
નવો નંબર. હા, નહીં ઉપાડો, રેવા દે, મેલો તો
ઉપાડવા જ
ઉપાડો.
ઉભા રહો મને ઉપાડ. હલો,
ચેનો હતો?
ઓલા સુરાતી તમે લોહી પીજા ને એક આ કંપની વાળો ચીડ લોહી પીજું.
કોણ છે?
રિચાર્જ કે થઈ રહ્યું?
રિચાર્જ થઈ રહ્યું.
અરે પણ ચહેરા એને કેવું છે કે રિચાર્જ કરવા પર હોય તો દવાખાનામાં પૈસા લઈને આવતા રહ્યા હતા.
ના ના કે રિચાર્જ થઈ ગયું એને ઉછાટો કે મારું ઉછાટો હોય.
बात तो सही है। <laughs>
પૂરી કરે છે ને ફોન?
અને ચહેરા ચહેરાથી
જા લોહી તો તું પીજું છે તારે.
કેમ?
પપ્પા ખાવા સાડી તમને હેરાન કરે છે.
અલા પણ દુખાડો તમે એક આખરી લઈને હટતા નહીં.
અને ડોક્ટરે શું કીધું તમને ખબર છે?
શું?
પોસ વર્ષથી મોસામથી ભોય ના ઉતરવાનો.
પાંચ મહિના કીધા શું તમે?
અલ્યા પોસ વરસ કીધા.
એટલે એ તમે વપરો છો કે નહીં?
અલ્યા પણ ગોળીઓ આલી છે ને હજી તો તમે કે
એટલે પણ હમું પગ મીચ કને વળી બીજું ભાજીશ પરું.
અલ્યા પણ દુખ
<laughs> No, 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 no.
પણ નો તો આ ઓટું છે ને હવે નો તો હેરાન કરતું હેડે છે. ગાડી વાળો તારા જેવો હતો શીખી શું શીખે?
અને બે કિલો ચીલાઈને ખાવાનું કીધું ખબર છે ને?
હોય તો તમે લઈ આવજો ને સીધો.
મારો બા લઈને આલે.
અને પાંચ કિલો બદામ
હોય બદામ તમે પાંચ કિલો લઈ આવજો ને, જી તમે બે કિલો લઈ આવજો.
ઓવે લઈને આવા.
એટલે તમારે આઢું છે ને આઢું એને ફોન કરતો લેતા આવશે.
જા ઓઢાને આટું હોય
કોઈ એને ફરી ગયું છે મને.
અલ્યા મારે આ દવાખાનામાં ફરી ગયો હતો.
મારા કરી દીધું તો કે આટું છે ને આટું ને એનો ઓલો ભાઈબંધ નથી ઓલો નરેશભાઈ, બસ આખો દાડો ભેગા રખડતા.
હોય લ્યા
હવે ભેગા રખડતા ને બે
બસ તારી એને બોલાવશે રે ચહેરા દી.
તારે ઈ તો એને બોલાવશે. આ બંધ ક્યાં ગણતું અમે
ના
દિનો.
અમે તો ગણતો નહીં કોઈ દાડો.
અને તોય આપણે જો આ કો- કોમે આપણે આવી ગયા.
પણ એને ખબર હોય ખરા ટાઈમે હીરા કોમ આવે, પાડોશી કોમ આવે, ઘરના ભાઈઓ કોમ આવે, ઓલા બહારના ને.
અને તોય અને તોય પાડોશી તો ગણતા નહીં.
મારા નરેશજી મારા નરેશજી જો
બસ આખો દાડો એને ઉપાડીને ફરતા હેડે છે.
ના ના, તમે સેવા કરજો ને દિનાજી.
ના અમારે ગતિ સેવા નહીં કરવી. અમે આ દવાખાને જઈ અને મોથા ઉપાડીને છૂટા.
અરે હવે મારી સેવા કોણ કરશે ચેરારી? તમે હવે
બોલાય તારા નરેશજી બોલાય તા
નરેશજીને તો ફોન હવે ચાર કરું, ઈ ચાર આવે છે હેઠેથી બાપડા.
ઈ ફોન કરી દે આવશે. મારા તો કોમ છે પહેલા મકઈ તરત વાળતો વાળતો ઉડીને આવ્યો છું. બહાર નાખવાની હોય મારે.
અને અમે પીલા ભાગતા ભાગતા આયા હતા.
મારે હવે સા પીવો છે, સા મિલી આલો.
એટલે પપ્પા ખવડાવું છે હજી તો સા નહીં પાવો તને.
લે આ
આયો તારે ખાટલું હોય.
અને દિનાથી ગોદડું લેતા આવો.
હા, પણ પેલા ખાટલે તો બેહો આમ.
ઉલસી કોઈ લેતા આવજો.
બધું લાવા, તું પડતો ખરા એકદમ માથામાં.
અરે અરે.
આ ગોળીઓ પડી ગઈ.
ઘડીક બેહો, પણ ઓલો ખાટલો લાવ્યો, આમ પગ ઊંચો રાખવાનો કીધો છે.
અલા દુખાય છે ચેરાથી દુખાય છે.
પણ નથી દુખાતો, પગ ઊંચો રાખવાનો કીધો છે.
ઓમ તમે કરી હવે ઉભા રહો અહીંયા.
ઓય લંગડ તેમાં એટલે પણ મોજો પર હોત તો સારું, હું તો ઊંચો ચોક.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
એટલે કે પોતે દુખાય છે.
તારે લોહી ફરતું રહે, હું ઊંચો પગ રાખવાનો કીધો છે, ખબર છે કે નહીં?
હું ઓછી તો મેલો પર સો હાથ દેવું.
એ ગોદડું એક મેલવાનું ને ગોશીકો મેલશે એટલે ઊંચો રહે પગ.
હા તો એમ ચાલે. એટલે નરેશજીને ફોન કરવો પડશે હવે.
ફોન કરી
ફોન એ છે ચાર્જિંગ પડ્યો છે.
જો લગાય લીકડા ઈ આવે.
मैं नहीं मानता।
ઓમ પગ ઊંચો રાખવાનો છે.
આ
અરે લ્યો ચેરા ત્યાં ઓછું ગમે કોઈ ગયે. આમ ગોળીઓ ફેંકો.
યા ઈ તો મરતું હમણાં લાઈન ઓમ ગોદડું ખાતું પગ ઊંચો રાખ નહીં, હમણાં તો કટલી રહ્યું.
बड़ा हरामी हो बेटा।
અમે તમે ઘરના થઈને મારવા ફરી ગયા છો. અમે તમે અલ્યા
અહીંયા આમ ઓછો વધારે કરવાનો થોડો.
એટલે એના કરતા તો બે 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 ભાજા પર હોત તો હારું હતું, એક ભાજુ એક.
દુખાય છે. એટલે અમે તમે ઘરના થઈને અમે મારવા ફરી ગયા છો.
હવે પડી ન્યા શું હમણાં ઓમ પગ કાઢ, ઓમ પગ કાઢ.
તેથી મારવા ફરતા હોત તો શું કામ દવાખાને લઈ ગયા હતા?
હું શું કોઈ બીજું લેતા હોય.
સો પડ્યું એમને એમ નથી ઓછું લાવવું.
એટલે વાગે છે માથા.
આમ કુદાડ ઓછી કઈ ભાલ્યો છે કે નહીં ભાલ્યો?
बात तो सही है।
ચમની પાલે હોય અમારી પેલે ઘરે લેતા હો.
તો ઓછી કોઈ ચમ કહો હતા?
હવે એક ગોદડું છે વડાને ચશે ને કે ઓછું લાવવાનું, આમ લાવવાનું. સાટ હેડવો છે
ઓય પીવો છે ને
દીના સામી જ લાવજો.
ઉભો રહો
આ રોડો બોલાવો રોડો.
પેલો પોણી લાવો, સો ભરતું
ઈ દવા પાવા પડી થોડી.
ઉભો રહો, મારા ભાઈબંધને ફોન કરો.
પોણી લાવો ને તારા ભેરું ફોન કરી.
બરો ઉભો રહો કરો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल।
હલો
આ ઘણું હલાય એમ જ કરી.
નરેશજી, એટલે આ તમારા ભાઈબંધ નો પગ ભાજી ગયો.
ઓહો, પગ જ ભાજ્યો છે?
ઓવે
આ કોચમ ના ભાજી ગયો તું?
એટલે પણ ચમ એવું બોલો તમે એ બુડું?
એટલે ખાલી પગ જ ભાજ્યો છે ને એમાં શું ચિંતા કરે છે?
અલા પગ ભાજી ગયો, હાવ કે છૂટો થઈ ગયો છે.
તો ચહેર મીચીને આવ્યો?
એટલે મેલી લઈ આવ્યો ડોક્ટર પાસે, હોતાઈ આવ્યો છું.
એ વધ્યો તો કે તેને વેલ્ડિંગ કરાયું?
એટલે ટોકા લીધા તા.
ટોકા જ લીધા હશે એમ?
હા,
પડી જ ગયો તો કે પડી ગયો તો?
અરે મારે છે બાયડી છે, ખબર છે ને તમને?
બાયડી તો અમારે નહીં.
એટલે પપાયું ખાવા સડ્યો તો અહીંયાથી પડ્યો ભોય.
એટલે આપણે ખરા બપોરના પપ્પાયા ખવાય?
એટલે ભૂખ લાગી હતી એટલે.
અને શું કામ હતું ફોન કર્યો છે?
એટલે તમે આવો ને સમાચાર લેવા મારા
હું પેલા પણ બહાર ગયેલો બે દાડા.
ચમણા
પછી તમારા ઘરમાં ઓટો મારવાની તૈયારી છે.
તો આવો ને હટ, અમાર પગ ભાજી ગયો, થોડીક સેવા કરો તોય.
એ હારું હારો.
હટાવજો હો.
એ હા.
હા આવે રાધે હો, આવે રાધે.
તો આવે તાર હારું ન કે હું અમારા જે હોય આખો દાડો કોમ કરે કે તારે ચીડ ચીડ ફરાવ હોય.
લ્યો પોણી, આ પોણી પીરો. લ્યો ગોળીઓ આલો તમને.
ચાલ.
પણ હાથ વિંદરાજ કને.
અરે ઉભા રહો, ગોળીઓ આલવા જો.